સવારની ભાગદોડમાં તમારે એકદમ ઓછા તેલમાં હેલ્ધી બાળકોને લંચ બોક્સમાં આપવું હોય કે પોતાને ખાવું હોય નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
માત્ર એક ટેબલ સ્પૂન તેલમાં અને ખૂબ જ હેલ્ધી શાકભાજીથી ભરપૂર પ્રોટીન, વિટામિન બધું મળી જશે. બાળકોના લંચ બોક્સમાં આપી શકાય. સોડા વગર, ઈનો વગર, કોઈ પણ આથા વગર બનાવીશું અને એકદમ સિમ્પલ, કોઈ પણ લોટની પણ જરૂર નહીં પડે અને એટલો ટેસ્ટી કે વારંવાર ખાવાનું મન થશે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે એકદમ હાઈ પ્રોટીન નાસ્તો બનાવવા માટે એક કપ મગની મોગર દાળ લેશું અને એને સરસ રીતે પાણીથી ધોઈ લેશું. તો અહીંયા હું દિવસના બનાવું છું એટલે હું એક કલાક માટે પલાળવાની છું. જો તમે રાત્રે પલાળી દો અને સવારે તમે એને નાસ્તામાં બનાવવાના હોય ને તો તમારે રાત્રે જ પલાળી યુઝ કરવાનો તો પણ ચાલશે. હવે બધું પાણી આપણે ધોઈને કાઢી લેશું અને હવે પલાળવા માટે પાણી એડ કરી દેશું અને ઢાંકી અને માત્ર એક કલાક પલળવા દેશું તો પણ દાળ પલળી જશે. તો અહીંયા મેં એક કલાક પલળવા દીધી, બધી દાળ સરસ રીતે પલળી અને આ રીતે ડબલ થઈ ગઈ. તમે જુઓ, મગની દાળને પલળતા સમય નથી લાગતો. તો તમે સવારમાં વહેલા ઉઠો અને પહેલાં પલાળી દો અને પછી જો તમારે બધા કામ થઈ ગયા પછી નાસ્તો બનાવવો હોય ને તો પણ તમે બનાવી શકો છો. હવે આ દાળનું છે ને આપણે પાણી કાઢી લેશું અને મેં અહીંયા દાળમાં હલકું પાણી રહેવા દીધું છે, તો બધું પાણી નથી કાઢ્યું, એકથી બે ચમચી જેટલું પાણી આપણે રહેવા દેવાનું છે અને મિક્સર જારમાં એડ કરીશું. તો પાણી સાથે આપણે જ દાળને એડ કરી દેવાની. અહીંયા જો તમે ડ્રાય કરી લો દાળને તો તમે એમાં દહીં નાખવું હોય ને તો પણ નાખી શકો છો. હું અહીંયા દહીં નાખ્યા વગર જ બનાવવાની છું એટલે થોડું મેં પલાળેલું જ પાણી એડ કર્યું છે. મગની દાળમાં આપણે પાણી બહુ ઓછું જોઈએ છે એટલે થોડું જ પાણી એડ કરવાનું. હવે એમાં મસાલામાં એક ટુકડો આદુનો અને તીખાસ માટે ગ્રીન મરચાં સાથે અહીંયા હું અડધો કપ દહીં પણ એડ કરું છું. એનાથી શું થશે કે બેટર પતલું થશે. તમે બધું દહીં એડ કરી શકો છો, પાણી સ્કીપ કરી શકો છો. સાથે મેં અહીંયા બે ટેબલ સ્પૂન રવો એડ કર્યો છે. તો રવાથી શું થશે કે આ નાસ્તો ક્રિસ્પી થશે. હવે બ્લેન્ડ કરી લેશું તો આ રીતે સ્મૂથ બેટર તૈયાર થઈ જશે. દાળ છે ને એકદમ સોફ્ટ હોય છે એટલે તરત જ પીસાઈ જશે અને આ રીતની સરસ એવી સોફ્ટ થઈ જશે. બસ હવે આમાંથી નાસ્તો આપણે તરત જ બનાવીશું. કોઈ પણ જાતનો આથો, સોડા, ઈનો કોઈ વસ્તુ એડ નથી કરવાની. બસ બેટરને આ રીતે બોલમાં કાઢી લેશું. જો બેટર થોડું પણ થીક હોય ને તો તમે એને પતલું પણ કરી શકો છો. મિક્સર જારમાંથી આ રીતે બધું બેટર કાઢી લેશું અને હવે આપણે એમાં થોડા શાકભાજી એડ કરીશું. તો અહીંયા મેં એક ડુંગળીને આ રીતે ઝીણી કટ કરી એડ કરી છે, સાથે એક ટામેટું નાનું અને કેપ્સિકમ એડ કરીશું. સાથે મેં અહીંયા ગાજર ખમણીને લીધું છે, એક નાની સાઈઝનું ગાજર હતું તો મેં આખું એડ કર્યું છે અને સાથે મેં એક બટેટું પણ એડ કર્યું છે. તમે બટેટાની જગ્યાએ ઝીણું કટ કરેલું કોબી કે ખમણીને પણ એડ કરી શકો છો.
ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. મસાલામાં અડધી ટીસ્પૂન આખું જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો મરી પાવડર પણ એડ કરીશું. એનાથી પચવામાં હળવો રહેશે. સાથે તીખાસ માટે હું અહીંયા ચીલી ફ્લેક્સ પણ એડ કરું છું. તમે લીલું મરચું વધારે પણ એડ કરી શકો છો. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું એટલે આપણું બેટર તૈયાર થઈ જશે. તો આવો મગદાળનો હેલ્ધી નાસ્તો તમે ક્યારેય ટ્રાય કર્યો છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મારી આ રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા બધું વેજીટેબલ મિક્સ થઈ ગયું, બેટર આપણું રેડી થઈ ગયું. તો હવે થોડો મને કલર ઓછો લાગે છે એટલે હું એમાં થોડો હળદર પાવડર એડ કરું છું. એનાથી ખૂબ જ સરસ આ નાસ્તાનો કલર આવશે. તો મેં વન ફોર ટીસ્પૂન જેટલો જ એડ કર્યો છે. મિક્સ કરી દઈશું અને બેટર તમે જુઓ એકદમ પતલું પણ નથી, જેવું આપણે ઈડલી બનાવીએ અને કેવું બેટર હોય એવું બેટર મેં રાખ્યું છે. તો ઢોસા બનાવીએ અને એનાથી થોડું થીક રાખવાનું છે અને ઈડલી જેવું બેટર તૈયાર કરવાનું છે. આમાંથી જો તમારે ઈડલી બનાવવી હોય ને વેજીટેબલ તો પણ તમે બનાવી શકો છો. જો એની રેસીપી જોતી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. હવે આ નાસ્તો બનાવવા માટે આ રીતે બ્રશમાં હું તેલ લગાવું છું એટલે તેલ એકદમ ઓછું જોશે અને સાથે મેં નોનસ્ટિક તવાનો યુઝ કર્યો છે એટલે ખાલી માત્ર આપણે આ રીતે તેલને સ્પ્રેડ કરી લેવાનું છે. અને હવે નાસ્તામાં થોડો નટી ટેસ્ટ આપવા હું અહીંયા તલ એડ કરું છું. આ રીતે એક ટેબલ સ્પૂન જેટલા તલ મેં સ્પ્રેડ કરી દીધા. હવે એમાંથી નાસ્તો તૈયાર કરીશું. તો અહીંયા ઈનો સોડા કોઈ પણ વસ્તુ એડ કરવાની નથી, માત્ર આ રીતે એક એક ચમચો ભરી અને નાસ્તાને આ રીતે સ્પ્રેડ કરી લેવાનો. તો નાની નાની સાઈઝનો આ રીતે હું બનાવું છું એટલે આ રીતે સ્પ્રેડ કરી લેશું અને એક સાથે ત્રણથી ચાર તમે તવામાં બનાવી શકશો. મોટો તવો હશે તો વધારે બનાવી શકાશે. આ રીતે બધી કોર્નર ઉપર હું એક એક ચમચા જેટલું બેટર આ રીતે સ્પ્રેડ કરી દઉં છું. તો એકદમ સિમ્પલ, આસાન, ઝટપટથી તૈયાર થઈ જાય છે. સવારના નાસ્તામાં ચા સાથે, ચટણી સાથે ગરમા ગરમ બહુ સરસ એવો લાગશે. સાથે હેલ્ધી તો છે જ, આખો દિવસ એનર્જી ભરપૂર રાખશે. તો આ રીતે થોડી વાર પછી તમે જુઓ એક સાઈડથી ડ્રાય થઈ જશે. તમારે એક્સ્ટ્રા તેલ એડ કરવાની બિલકુલ એમાં જરૂર જ નથી. હવે આપણે એની સાઈડને ચેન્જ કરી દઈશું. બીજી સાઈડ પણ આપણે થોડો ક્રિસ્પી કરી લેશું. તો બંને સાઈડથી તમને જેવો જોઈએ ને સોફ્ટ રાખવો હોય તો સોફ્ટ અને ક્રિસ્પી રાખવો હોય તો ક્રિસ્પી, એ રીતે પણ તૈયાર કરી શકો છો. બાળકોના લંચ બોક્સમાં જો આ રીતે તમે નાસ્તો ભરી અને આપી શકો છો. તમે નાની નાની સાઈઝની ઈડલીની જેમ પણ મૂકીને તમે બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો અને આ રીતે પણ બનાવીને આપી શકો છો. બંને સાઈડ તમે જુઓ સરસ રીતે શેકાઈ ગયો છે. તો અહીંયા જે મેં બ્રશથી તેલ લગાવ્યું ને એ જ તેલમાં આ નાસ્તો તૈયાર થઈ ગયો છે.
હવે આ રીતે બીજી સાઈડ પણ પલટાવી દેશું અને તમને જો ક્રિસ્પી વધારે પસંદ હોય ને તો થોડી વાર આ સાઈડ તમારે રહેવા દેવાનું. તમે ઓછા સમયમાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને એ જ રીતે બાકીના બધા નાસ્તા બનાવી અને પછી આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તો અહીંયા તો મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યો છે. સવારના નાસ્તામાં હું બનાવું તો હું ચા સાથે સર્વ કરું છું. આ રીતે પ્લેટમાં લીધા પછી આપણે થોડો ગાર્નિશ કરીશું. તો હું અહીંયા ચીલી ફ્લેક્સ અને લીલા ધાણાથી ગાર્નિશ કરું છું. ચા સાથે, ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે બાળકોના લંચ બોક્સમાં, સવારના નાસ્તામાં, સાંજ માટે તમે બનાવી તૈયાર કરી શકો છો. ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી અને થોડો ક્રિસ્પી, થોડો સોફ્ટ છે. તો તમે આ રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો અને જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.